આજરોજ તારીખ 8/1/2025 બુધવારના રોજ ઠાકોર શ્રી ગોપાલસિંહજી શ્રેયસ વિદ્યાલય વડાગામ હાઇસ્કુલમાં અરવલ્લી જિલ્લાની ખેલ મહાકુંભ ૩.૦ની કુસ્તીની સ્પર્ધા યોજાઈ હતી. આ પ્રસંગે વડગામ કેળવણી મંડળના પૂર્વ પ્રમુખ દિલીપસિંહજી પરમાર, પ્રમુખ લવકુમાર દિલીપસિંહજી રહેવર, કેળવણી મંડળ ઉપપ્રમુખ જયંતિભાઈ એસ પટેલ, મંત્રી લિનેશભાઈ એચ શાહ, સહમંત્રી બારીનભાઈ વોરા, શાળાના ટ્રસ્ટી ઠાકોર સાહેબ અમીરસિંહજી વડાગામ તથા ટ્રસ્ટી કુમાર મહેન્દ્રસિંહજી ઉપરાંત ટ્રસ્ટી ભાવિક કુમાર ગોર તથા વિશેષ ઉપસ્થિત તરીકે જિલ્લા રમતગમત અધિકારી કલાસવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ટીમને શાળાના આચાર્ય GS Champawat અને સમગ્ર સ્ટાફને સમગ્ર સ્પર્ધાની શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.